Hello friends, Study with Pravin YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, આજના વિડીયોમાં ધોરણ 6 વિષય સામાજિક વિજ્ઞાન એકમ 7 ગુપ્ત યુગ અને અન્ય શાસકોના 20 ઇમ્પોર્ટન્ટ MCQની ચર્ચા કરીશું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. ક્વેશ્ચન નંબર 1, ચંદ્રગુપ્ત પહેલાના લગ્ન કઈ રાજકન્યા સાથે થયા હતા? Option A Rajdevi, option B Mayadevi, option C Kumardevi, option D Kumaradevi. તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી કુમારાદેવી. મિત્રો, આ ચંદ્રગુપ્ત પહેલો છે અને બીજો પણ આવશે, એટલે કન્ફ્યુઝ ના થતા. ઓકે, ક્વેશ્ચન નંબર 2, કઈ સાલમાં ચંદ્રગુપ્ત પહેલો પાટલીપુત્રની રાજગાદીએ બેઠો? ઓપ્શન એ ઈસવીસન 319, ઓપ્શન બી ઈસવીસન 330, ઓપ્શન સી ઈસવીસન 338, ઓપ્શન ડી ઈસવીસન 342. તો સાચો જવાબ છે ઓપ્શન એ ઈસવીસન 319. ક્વેશ્ચન નંબર 3, કયા રાજાએ ગુપ્ત સંવત શરૂ કરી હતી? Option A Narsihgupta, option B Kumaragupta, option C Samudragupta, option D Chandragupta પહેલો. તો સાચો જવાબ છે ઓપ્શન ડી ચંદ્રગુપ્ત પહેલો. ક્વેશ્ચન નંબર 4, સમુદ્રગુપ્તની માહિતી કયા શહેરના પ્રસિદ્ધ સ્તંભ પરથી મળે છે? Option A Junagadh, option B Prayagraj, option C Sarnath, option D Delhi. તો સાચો જવાબ છે option B Prayagraj. Question number 5, ગુપ્ત રાજાઓ પૈકી કયો રાજવી મહાન કવિ અને સંગીત પ્રેમી હતો? Option A Samudragupta, option B Chandragupta, option C Kumaragupta, option D Vikramaditya. તો સાચો જવાબ છે option A Samudragupta.
ક્વેશ્ચન નંબર 6, ગુપ્ત સામ્રાજ્યની મહત્તાનો સર્જક કયો રાજા હતો? Option A Budhagupta, option B Chandragupta, option C Kumaragupta, option D Samudragupta. તેનો સાચો જવાબ છે option D Samudragupta. Question number 7, ગુપ્ત વંશનો સૌથી પ્રતાપી રાજા કોણ હતો? ઓપ્શન એ ચંદ્રગુપ્ત પહેલો, option B Kumaragupta, option C Narsihgupta, option D Chandragupta બીજો. તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી ચંદ્રગુપ્ત બીજો. ક્વેશ્ચન નંબર 8, કયો શાસક વિક્રમાદિત્ય પણ કહેવાયો હતો? ઓપ્શન એ ચંદ્રગુપ્ત એક, option B Samudragupta, option C Chandragupta બીજો, ઓપ્શન ડી શ્રીગુપ્ત. તેનો સાચો જવાબ છે ઓપ્શન સી ચંદ્રગુપ્ત બીજો. ક્વેશ્ચન નંબર 9, ચંદ્રગુપ્ત બીજાના રાજવૈદ્ય કોણ હતા? Option A Varahamihira, option B Dhanvantari, option C Charak, option D Ashvaghosha. તેનો સાચો જવાબ છે option B Dhanvantari. Question number 10, ચંદ્રગુપ્તે બીજી કઈ રાજધાની બનાવી હતી? Option A Mehrauli, option B Nalanda, option C Takshashila, option D Ujjain. તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી ઉજ્જૈન. ચંદ્રગુપ્તે બીજી રાજધાની ઉજ્જૈનને બનાવી હતી. ક્વેશ્ચન નંબર 11, અજંતાની કેટલીક ગુફાઓ કોના સમયમાં બની હતી? Option A Kumaragupta, option B Srigupta, option C Samudragupta, option D Chandragupta.
તેનો સાચો જવાબ છે ઓપ્શન એ કુમારગુપ્ત. અજંતાની કેટલીક ગુફાઓ કુમારગુપ્તના સમયમાં બની હતી. ક્વેશ્ચન નંબર 12, ચંદ્રગુપ્ત બીજાના સમયમાં કયો ચીની યાત્રાળુ ભારત આવ્યો હતો? Option A Yuan Chwang, option B Fahien, option C Itsing, option D Seleucus. તો આનો સાચો જવાબ છે ઓપ્શન બી ફાહિયાન. ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ફાહિયાન ભારતના પ્રવાસે આવ્યો હતો. ક્વેશ્ચન નંબર 13, કયો યુગ ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ હતો? ઓપ્શન એ મૌર્ય યુગ, ઓપ્શન બી ગુપ્ત યુગ, ઓપ્શન સી કુષાણ યુગ, ઓપ્શન ડી શૃંગવંશ. તેનો સાચો જવાબ છે ઓપ્શન બી ગુપ્ત યુગ. ગુપ્ત યુગ એ ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ હતો. ક્વેશ્ચન નંબર 14, કયા કવિને ભારતના શેક્સપિયર કહેવામાં આવે છે? ઓપ્શન એ માધને, ઓપ્શન બી ભવભૂતિને, ઓપ્શન સી બાણને, ઓપ્શન ડી કાલિદાસને. તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી કાલિદાસને. ક્વેશ્ચન નંબર 15, શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કોણે કરી હતી? ઓપ્શન એ ચરકે, ઓપ્શન બી કાલિદાસે, ઓપ્શન સી આર્યભટ્ટે, ઓપ્શન બી બાણએ. તેનો સાચો જવાબ છે ઓપ્શન સી આર્યભટ્ટ. આર્યભટ્ટે શૂન્ય અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી. ક્વેશ્ચન નંબર 16, પ્રાચીન ભારતના મહાન વૈજ્ઞાનિક કોણ હતા? Option A Aryabhata, option B Bhaskaracharya, option C Brahmagupta, option D Varahamihira. તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી વરાહમિહિર. વરાહમિહિર પ્રાચીન ભારતના મહાન વૈજ્ઞાનિક હતા. ક્વેશ્ચન નંબર 17, વરાહમિહિરે કયો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો? Option A Brihad Samhita, option B Brahmanda Samhita, option C ખગોળ, ઓપ્શન ડી જ્યોતિષ.
તો આનો સાચો જવાબ છે ઓપ્શન એ બૃહદ સંહિતા. વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો. ક્વેશ્ચન નંબર 18, હર્ષવર્ધનના સમયમાં કયા મહાન ચીની યાત્રી ભારતમાં આવ્યા હતા? Option A Megasthenes, option B Yuan Chwang, option C Fahien, option D Itsing. તો આનો સાચો જવાબ છે option B Yuan Chwang. Question number 19, કુમારગુપ્તના સમયમાં કઈ વિદ્યાલયની સ્થાપના થઈ હતી? Option A Nalanda, option B Vikramshila, option C Vallabhi, option D Takshashila. તો આનો સાચો જવાબ છે option A Nalanda. Question number 20, ગુપ્ત વંશની સ્થાપના કયા શાસકે કરી હતી? ઓપ્શન એ ભીમગુપ્તે, ઓપ્શન બી શ્રીગુપ્તે, ઓપ્શન સી કુમારગુપ્તે, ઓપ્શન ડી સમુદ્રગુપ્તે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન બી શ્રીગુપ્તે. મિત્રો, ગુપ્ત વંશની સ્થાપના શ્રીગુપ્તે જરૂરથી કરી હતી, પણ ગુપ્ત વંશનો વિકાસ અને જે વૈભવશાળી બનાવ્યું એ ચંદ્રગુપ્ત પહેલાં બનાવ્યું હતું. એટલે વાસ્તવિક સ્થાપક જો પૂછવામાં આવે તો ચંદ્રગુપ્ત પહેલો આવશે. સ્થાપના શ્રીગુપ્તે કરી હતી, પણ આ વંશનો વિકાસ કર્યો હતો ચંદ્રગુપ્ત પહેલાએ. ઓકે, તો આ હતા આપણા 20 ઇમ્પોર્ટન્ટ Mcq. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય.